નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહેવાલ લેખનની ચર્ચા કરવાના છીએ. તેનો વિષય છે ગાંધીજયંતી નિમિત્તે પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે અહેવાલ લેખન લખો ત્યારે તમારે તારીખ લખવાની છે, ત્યારબાદ એની નીચે તમારા ગામનું નામ લખવાનું છે. આપણે જોઈએ ગાંધીજયંતી નિમિત્તે પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન, તારીખ 2/10/2024, વાસદ. દર વર્ષની જેમ આ વર્ષે અમારી શાળા સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં ગાંધી જયંતીની ઉજવણી વિશિષ્ટ હેતુને લક્ષ્યમાં રાખીને એક અભિયાન રૂપે ઉજવવામાં આવી. એ અભિયાન સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડનાર પ્લાસ્ટિકના રોજિંદા ઉપયોગને દૂર કરવા અંગેનું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. મંચસ્થ મહાનુભાવોને છોડ આપીને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કલેક્ટરશ્રી, ચેરમેનશ્રી, ગામના આગેવાનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોએ પ્લાસ્ટિક મુક્ત અભિયાનની ઘોષણા પોતાના વક્તવ્યો આપીને કરી હતી. કલેક્ટરશ્રીએ એમના અધ્યક્ષશ્રીના પ્રવચનમાં કહ્યું કે જળ, વાયુ, અવાજ તેમજ અનેકવિધ પ્રદૂષણોમાં આજે વિશ્વભરમાં પ્લાસ્ટિક પ્રદૂષણે માથું ઊંચક્યું છે. પ્લાસ્ટિક જમીનમાં ઓગળતું નથી. એને બાળવામાં આવે તો એમાંથી ઉત્પન્ન થતો કચરો, ઝેરી વાયુ પૃથ્વી પરના વાતાવરણને દૂષિત કરે છે ને જીવ માત્રનું સ્વાસ્થ્ય બગાડે છે. આચાર્યશ્રીએ કહ્યું કે ઘર વપરાશ તેમજ માર્કેટમાં પ્લાસ્ટિકનો ઉપયોગ વધ્યો છે. ઘરનો કચરો પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને લોકો બહાર ફેંકે છે. આજે ભેગા થયેલા કચરાનો નાશ કેવી રીતે કરવો એ વિકટ પ્રશ્ન છે. જોકે હવે ડામરમાં ભેળવીને રોડ બનાવવામાં પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ રહ્યો છે એવી માહિતી આચાર્યશ્રીએ આપી હતી. શાળાના વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનનું નાટક રજૂ કર્યું હતું. ધોરણ 12ની વિદ્યાર્થીનીએ પ્લાસ્ટિકના ઉપયોગથી કેવી મુશ્કેલીઓ પડે છે તે બાબતે એકપાત્રીય અભિનય રજૂ કર્યો હતો. કાર્યક્રમના અંતમાં સૌએ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવાનો અને પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનમાં પોતપોતાનો યત્કિંચિત ફાળો આપવાનો સંકલ્પ કર્યો. વિદ્યાર્થીઓએ ઘર તેમજ શાળામાં તેમજ સામાજિક ક્ષેત્રે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાનો સંકલ્પ કર્યો. સૌ લોકો એ સંકલ્પ સાથે છૂટા પડ્યા.
તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે જોડણીની ભૂલ વગર, ચેક ચેક કર્યા વગર તમારે અહેવાલ લેખન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, વાર્તા લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, સાથે સાથે શાળામાં ઉજવવામાં આવતા વિવિધ દિવસની ઉજવણી કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે આપણે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.